જય શ્રી કૃષ્ણ. મીન રાશિના જાતકો માટે સપ્ટેમ્બર મહિનો છે એ થોડોક એવો સાવધાનીથી તમારે વિતાવવો જોઈએ. શાંત ચિત્તે તમારા જીવનમાં જે કંઈ પણ ઉથલપાથલ થઈ રહી છે, જે કંઈ પણ સમસ્યાઓ આવી રહી છે, શાંત ચિત્તથી એનો વિચારવાનો જ સમય છે કે તમારા કયા એવા વર્તનના કારણે તમારી ઉપર આપત્તિ આવી. હા, કારણ કે તમારી જ રાશિમાં શનિનું પરિભ્રમણ છે અને ખાસ રાહુ તમારા બારમા સ્થાનની અંદર છે, તો ખાસ એવા કામ ન કરવા જોઈએ તમારે કે જે કાયદાથી વિરુદ્ધ હોય. કાયદાથી વિરુદ્ધ કામ કરશો તો ક્યાંક ને ક્યાંક તમારી ઉપર પોલીસની કાર્યવાહી થશે, તો એ ખાસ એ બાબતનું ધ્યાન રાખવું. બીજી વસ્તુ, શારીરિક જે સ્વાસ્થ્ય છે એ પણ ક્યાંક ને ક્યાંક કથળવાની સંભાવના છે, તો ખાસ ખાનપાનની અંદર તમારે પરેજી રાખવી. બીજી વસ્તુની વાત કરીએ તો માનસિક અશાંતિ આવનારા સમયમાં પણ વધવાની છે, તો ખાસ માનસિક રીતે સ્ટ્રેસ બને ત્યાં સુધી ન લેવો જોઈએ. અને વાત કરી લઈએ બિઝનેસની, તો જે લોકો બિઝનેસ અથવા તો નોકરી કરી રહ્યા છે તો એમને પણ થોડોક આ સમય છે એ સતર્ક રહેવો જોઈએ. કોમ્પિટિશનના જમાનાની અંદર ક્યાંક ને ક્યાંક તમારા પ્રતિસ્પર્ધીઓ તમારાથી આગળ નીકળી જાય તો એમને નીકળવા દો. તમે શાંતિથી તમારું જે કામ છે એને વળગી રહેશો તો અશાંતિ નહીં ઉત્પન્ન થાય. બીજી વસ્તુ, આર્થિક સ્થિતિની વાત કરી લઈએ તો આ મહિના પછી મધ્યમ આર્થિક લાભ તમને મળવાનો છે. જમીન મકાનની અંદર પણ થોડો ઘણો લાભ મળવાનો છે. વાત કરી લઈએ પ્રેમ સંબંધની, લગ્ન જીવનની, તો ખાસ લગ્ન જીવનની અંદર તો હું એટલું જ કહેવા માંગીશ કે જતું કરો, જોયા કરો અને જાતે કરો. આટલું કરશો તો તમારું લગ્ન જીવન ટકી રહેશે. બાકી આ સમય અને આગળના સમયમાં ક્યાંક ને ક્યાંક તમારા લગ્ન જીવનમાં ડિવોર્સની પરિસ્થિતિ આવીને ઊભી ક્યારે રહી જશે તમને પણ નહીં ખબર પડે. સાથે સાથે મીન રાશિના જાતકોને કયો ઉપાય કરવો અમારી યુટ્યુબ ચેનલ uttam chandra saraswatજી ઉપર આપને મળી જશે. આજે જ સબસ્ક્રાઈબ કરજો. બીજી વસ્તુ, તમારી પણ મીન રાશિ હોય તો કમેન્ટની અંદર જય શ્રી કૃષ્ણ લખજો, હો ભૂલતા નહીં. અને જેની જેની મીન રાશિ છે ત્યાં સુધી આ વીડિયો પહોંચાડવાની જવાબદારી હવે તમારી છે. જય શ્રી કૃષ્ણ.